નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પીએમ મોદીએ ડીઆરડીઓના વૈજ્ઞાનિકોને પાઠવ્યા છે અભિનંદન. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સોશિયલ મીડિયા પર ડીઆરડીઓના વૈજ્ઞાનિકોને અભિનંદન પાઠવ્યા છે. પીએમએ એક્સ પર લખ્યું છે કે મિશન દિવ્યાસ્ત્ર માટે અમારા ડીઆરડીઓ વૈજ્ઞાનિકો ઉપર ગર્વ છે. Multiple Independently Targetable Re Entry Vehicle technology સાથે સ્વદેશી રીતે વિકસિત અગ્નિ ફાઇવ મિસાઇલનું પ્રથમ ઉડાન પરીક્ષણ કરવામાં આવ્યું છે, જેના પગલે વડાપ્રધાને વૈજ્ઞાનિકોના આ કામની સરાહના કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાયજુસે તમામ ઓફિસો બંધ કરી છે. ગંભીર નાણાકીય કટોકટીનો સામનો કરી રહેલી એડટેક કંપની બાયજુસે તેની તમામ ઓફિસો બંધ કરી છે. કંપનીએ તમામ કર્મચારીઓને ઘરેથી કામ કરવા કહ્યું છે. કંપનીએ પોતાના વીસ હજાર કર્મચારીઓનો પગાર ન ચૂકવવાને કારણે ખર્ચમાં ઘટાડો કરવા માટે આ નિર્ણય લીધો છે. આ અંતર્ગત બેંગ્લોરમાં હેડક્વાર્ટર સિવાય દેશભરની તમામ ઓફિસો બંધ કરવામાં આવી છે. કંપનીના સ્થાપક બાયજુ રવિન્દ્રન અને રોકાણકારો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણીમાંથી બહાર આવશે અનેક રહસ્ય, ભારત લોન્ચ કરશે સમુદ્રયાન. ઇસરો હવે સમુદ્રયાન લોન્ચ કરવાની તૈયારી કરી રહ્યું છે. બંગાળની ખાડીમાં મિશન સમુદ્રયાન સંબંધિત અનેક સફળ પરીક્ષણ કરવામાં આવ્યા છે. આ મિશન હેઠળ વૈજ્ઞાનિકો પાણીમાં છ કિલોમીટરની ઊંડાઈમાં જશે અને સમુદ્રમાં છુપાયેલા રહસ્યોને ઉજાગર કરશે. અત્યાર સુધી માત્ર અમેરિકા, રશિયા, ચીન, ફ્રાન્સ અને જાપાન જેવા દેશ સમુદ્રમાં આટલા ઊંડે સુધી જવામાં સફળ થયા છે. આ મિશન વર્ષ બે હજાર પચીસમાં સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.